પારડી તાલુકામાં આવનાર ગણેશ ઉત્સવને શાંતિપૂર્ણ અને કાયદેસર રીતે ઉજવવા પારડી પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ પીઆઈ જીઆર ગઢવીની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં તાલુકાના ગણેશ ઉત્સવ આયોજકો ડીજે સંચાલકો તથા સ્થાનિક પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા આ બેઠકમાં પોલીસ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું કે ગણેશ ઉત્સવનો હેતુ ધાર્મિક અને સામાજિક એકતા વધારવાનો છે મંડળોમાં જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવવામાં આવશે તો કડક પગલાં લેવાશે તેવી ચેતવણી આપવામાં આવી હતી સાથે જ દરેક ગણેશ પંડાળમાં સીસીટીવી કેમેરા લગાવવા તથા ધાર્મિક લાગણી દુભાય તેવા ગીતો ડીજે પર ન વગાડવા જેવી સૂચના આપવામાં આવી હતી જો આવા કિસ્સા સામે આવશે તો તરત જ ગુનો દાખલ કરવામાં આવશે તેવું પણ પોલીસે સ્પષ્ટ કહ્યું હતું બેઠકમાં ખાસ અપીલ કરવામાં આવી છે કે ગણેશ ઉત્સવમાં દેશભક્તિ ઓપરેશન સિંદુર જેવી થીમ પર આધારિત આયોજન કરવામાં આવે જેથી સમાજમાં સકારાત્મક સંદેશ જાય જોકે કોલ્લક વિસ્તારમાં ત્રીજા અને પાંચમા દિવસે વિસર્જન દરમિયાન ભારે ટ્રાફિક સર્જાય છે આ અંગે રેટલાવના સરપંચ અજયભાઈ પટેલે આવન યોગ્ય વ્યવસ્થા કરવા રજૂઆત કરી હતી આ ઉપરાંત કલસરના સરપંચ મનોજભાઈએ વિસર્જન માટેની પરવાનગી પ્રક્રિયા અંગે પ્રશ્ન કરતા પોલીસે જણાવ્યું કે મામલતદાર કચેરીમાંથી મંજૂરી મેળવી શકાય છે તથા પોલીસ દ્વારા ત્યાં જ જરૂરી સહાયતા આપવામાં આવે છે દેવુભાઈએ હાઇવે પર લાઇટો બંધ હોવાની સમસ્યા તથા માર્ગોની દયનીય હાલત અંગે રજૂઆત કરી અને સમારકામની માંગ કરી હતી કારોબારી ચેરમેન ચેતનભાઈ પટેલે જણાવ્યું કે ચંદ્રપુર લાઈફ સેવર ટીમ દર વર્ષે પાર નદી ખાતે વિસર્જન માટેની સેવા પૂરી પાડે છે આ ઉપરાંત પાણીમાં ડૂબવાના બનાવો સમયે પણ નિઃશુલ્ક સેવા આપે છે મોટા મંડળોએ આ ટીમને દાન આપી પ્રોત્સાહન આપવું જોઈએ જેથી તેઓ વધુ સારી રીતે સેવા આપી શકે આ બેઠકમાં પોલીસનો એક જ સંદેશ સ્પષ્ટ હતો ગણેશ ઉત્સવ આનંદપૂર્વક શાંતિપૂર્ણ અને કાયદાના પાલન સાથે ઉજવો આ બેઠકમાં પારડી પાલિકા પ્રમુખ ચેતનભાઈ નાયકા કારોબારી અધ્યક્ષ ચેતનભાઈ પટેલ સહિત પારડી તાલુકાના અલગ અલગ ગામોના સરપંચો ગણેશ મંડળના આયોજકો ડીજે સંચાલકો સહિતના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા પંડાણ આપણે વાંચીએ છીએ એમાં દરેક જગ્યાએ જે મોટા મોટા ગણપતિ ઉત્સવ છે એને મારી રિક્વેસ્ટ છે અને સૂચના માનો તો સૂચના છે કે દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા લગાડજો સીસીટીવી કેમેરાથી ઘણી વખત ફાયદો શું થતો હોય છે કે ભાઈ અમુક જગ્યાએ આપણે એવા વિસ્તાર હોય કે રાત્રે કોઈ ગાય હોય ભેંસ હોય કે કોઈ આકલો એવું બનાવ બની જાય અને પછી ઘણા બધી ઇશ્યુ થતા હોય એ ન થાય એટલા માટે સીસીટીવી કેમેરા ફરજિયાત લગાડવાના છે બીજું કે મોસ્ટ ઓફલી જે ગણપતિ પંડાલ બધાય છે અહીંયા અમારા રાત્રે અમે હોમગાર્ડ રાખીએ છીએ હોમ જીઆઈડી જીઆઈટી પોલીસ અમારા બંદરોસ્તમાં હશે પણ સાથો સાથ તમારો એક માણસ ફરજિયાત જાગતો હોવો જોઈએ સમય સાંજે રાતના મોડે સુધર દસ અગિયાર બારો તો બધા આઠ આઠ દસ દસ માણસો બેઠા હોય છે પણ રાત્રે જ્યારે બંદોબસ્ત લાગે ત્યાં દરેક પંડાલ ઉપર અમારી પોલીસની સાથે એક માણસ તમારો હોવો જોઈએ ખાસ સીસીટીવી કેમેરા લગાડવાના છે અને દરેક જગ્યા પંડાલ ઉપર એક માણસ તમારો જાગતો હોવો જોઈએ બીજું પંડાલ તથા પંડાલ પાસે રાત્રે આપણે પડદો બંધ કરી દેતા હોઈએ છીએ એટલે ધાર્મિક તહેવાર છે ધાર્મિક તહેવારની રીતે જ ઉજવું ઘણી જગ્યાએ ક્યાંક ક્યાંક નાના મોટા માણસો જુગાર રમવા બેઠા હોય કે ટાઈમ પાસ જાય તમારે હોય છે બરાબર તો આ તહેવાર તહેવાર આપણે ધાર્મિક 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 દ્રષ્ટિએ દ્રષ્ટિએ છે એટલે મારી તમામને રિક્વેસ્ટ કે જ ઉજવજો કોઈ જગ્યાએ જુગારમતા મળી ના આવે એવી હું અપેક્ષા રાખું છું અને તમે લોકો પણ મને બાંધરી આપજો સર અમારા કોઈ પણ પંડાલ ઉપર ગમે ત્યારે ચેકિંગ કરવામાં આવે તો અમારે કોઈ જુગાર રમતા મળી આવશે નહીં અને જો મળી આવશે તો સો ટકા અમે કાયદેસરની કાર્ય અમે કરીશું એમાં કોઈ રાખશું નહિ પણ દરેક વ્યક્તિને ખબર છે કે આપણું ધાર્મિક તહેવાર છે ધાર્મિક તહેવાર ની રીતે જ ઉજવવું જોઈએ કોઈ પણ માણસ તમને એમ કે તમારી ધ્યાન એના ઉપર હોવી જ જોઈએ કે રાત્રે અમે જતા રહીએ પછી કોઈ માણસ જુગાર રમમાં બેસી નથી જતો ને કોઈ ચાર પાંચ છોકરા હોય ટાઈમ પાસ કરવા માટે જુગાર રમ બેસી જતો અને પછી રાત્રે ચેકિંગમાં આવા ઇસ્યુ થત